કેવી રીતે કરીશું કરબની સંભાળ? આ યંત્ર કલ્ટીવેટરની જેમ ખેતરમાં ખેડ કર્યા બાદ વધુ સમતલ કરવા અને ઢેફા ભાગવા અને આસપાસ ખેડ કરવા અત્યંત ઉપયોગી છે. તેનાથી ખેડ અડધા ઇંચથી લઈ 1.5-2 ઇંચ ઊંડી થઈ શકે છે. હેરો વિભિન્ન ઉદ્દેશોની પૂર્તિ માટે ઘણી રીતે બનાવવામાં આવે છે, જેમ કે સ્પાઇક ટૂથ અથવા paste harrow, spring tooth harrow, chain harrow, disc harrow વગેરે. વાવણી કરેલ ખેતરમાં યોગ્ય જમાવ માટે થતા તથા હલકા વરસાદથી જમીન પર પડેલ પાપડીને તોડવા માટે લીવર હેરો અથવા સ્પાઇક ટૂથ હેરો બહુ જ ઉપયોગી છે. સ્પ્રિંગ ટૂથ ખેડ પછી ઢેફા તોડવા અને તેમને ઉપર લાવવા, જેથી તે સમારથી તૂટી શકે તે માટે બહુ જ ઉપયોગી છે. ડિસ્ક હેરો તોડવા, જમીનને ભરભરી બનાવવા અને હલકી ખેડ કરવા માટે ઉપયોગી છે. ચેન હેરો ખાતર ફેલાવવા તથા નીંદણ નિયંત્રણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. હેરોની સંભાળ. હેરોમાં આપેલ ગ્રીસ નિપલ દ્વારા સારી રીતે ગ્રીસ ભરી નાખવું જોઈએ, જેનાથી હેરો વગર અવાજે તથા સુગમતાથી ચાલી શકે અને ઓછી ઉર્જાનો ઉપયોગ થાય. પર્યાપ્ત ઊંજણ લુબ્રિકન્ટ માટે ગ્રીસની એટલી માત્રા નાખવી જોઈએ કે બેરિંગના બંને બાજુથી ગ્રીસ નીકળવા લાગે. હેરોના બધા નટબોલ્ટ કડક હોવા જોઈએ તથા આ યંત્રના બધા તૂટેલા ભાગોનું સમારકામ કરી લેવું જોઈએ. જ્યારે યંત્રનો ઉપયોગ ન કરવો હોય તો કાટ લાગવાવાળા ભાગને પોલિશ કરી સુરક્ષિત રાખવું જોઈએ. કાળજી: હેરોના તવા ઘસી જવાથી તેને બદલી નાખવા તથા યંત્રના બધા ભાગોને યોગ્ય રીતે સમાયોજિત કરી કસી નાખવા જોઈએ. હેરો ચલાવતા સમયે ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ કામદાર ટ્રેક્ટર તથા હેરોની વચ્ચે ન હોય.